ગાંધીનગર બેઠક પરથી ગૃહપ્રધાન અમિત શાહની ભવ્ય જીત, જ્યાં કોંગ્રેસના ઉમેદવાર સોનલ પટેલને પોતાની હાર સ્વીકારી. જ્યાં હાર સ્વીકાર્યા બાદ કોંગ્રેસના ઉમેદવાર સોનલ પટેલનું નિવેદન, તો મારી હારનો હું સ્વીકાર કરું છું, અમને વધુ વોટ મળી શક્યા હોત તો સોનલબેન પટેલ. ગુજરાતમાં ભાજપની વધુ સીટો આવી પણ વોટિંગ ઓછું થયું છે. ઓછું વોટિંગ એ લોકોની ઉદાસીનતા બતાવે છે. સોનલબેને કહ્યું છે કે ભાજપે જે લીડનો દાવો કરેલો એ સફળ ન થઈ, તો સમગ્ર દેશમાં પણ ભાજપનો ટાર્ગેટ પૂર્ણ નથી થયો. સોનલબેન પટેલે.
પરિણામ આવ્યું છે ને એવી રીતે જોઈએ છે કે સો ટકા અમારે સારા વોટ વધારે મળી શક્યા હોત, નંબર વન. પણ એની સાથે સાથે જે લોકોની ઈચ્છા હતી કે આખા દેશમાં સૌથી વધારે વોટે જીતવું, એ પૂરી થઈ શકી નથી. એનું મુખ્ય કારણ એ છે કે લોકો, તમે આખા દેશમાં જે જોઈ રહ્યા છો, જે રિઝલ્ટ આવી રહ્યા છે, લોકો ડિસઇલ્યુઝન થઈ ગયા છે. અને આમ ગુજરાત ટ્રેડિશનલ જે બીજેપીનો સ્ટ્રોંગહોલ્ડ કહેવાય, ત્યાં પણ લોકોએ ભલે બીજેપીને વધારે સીટ આપી છે, પરંતુ વોટિંગ ઓછું કરીને એક પ્રકારનો પોતાની ઉદાસીનતા બતાવી અને એ ઉદાસીનતાને લીધે કાર્યકર્તાઓ પણ એ લોકોને એટલા બધા પહોંચી ના શક્યા. અને બીજી બધી એમણે ઘણી બધી ગેરરીતિઓ અજમાવી છે. એની સાથે મારે એ પણ કહેવું પડે કે આ ગોલ અચીવ કરવા માટે એમણે ઘણી બધી ગેરરીતિઓનો સહારો લીધો છે, તે છતાં પણ એ આ ગોલને અચીવ કરી શક્યા નથી. એટલે મને એવું લાગે છે કે એમના માટે પણ એક વિચારવા જેવી વાત છે.